પણ શાંતિ રાખીને, ગણપતિનું ડેકોરેશન થઈ જાહે. હવે હું છે તારે?
મારે હાઈ ચાલુ ઢોલતું આવું.
હવે લાઈટ વાળું ઢોલકું મારે તારી હાટું ક્યાં ગોતું? પેલા આ પકડ, હાલે.
પણ એલા ભાઈ, તું અને ભારત ઢોલ વાળાને લઈ જા ની, 50 રૂપિયામાં ઢોલ, એને 20 રૂપિયાની દાંડી ને 20 રૂપિયાનો બેલ્ટ ફ્રી.
ચાલો.
હાલ હવે.
અને આ ભાઈ, પછી તો હું લાઇટિંગ વાળા ઢોલ લેવા મોટા હોલસેલર એવા ભારત સાયકલ એન્ડ ઢોલમાં પહોંચી ગયો. આવડાનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. લાઇટિંગ વાળા ઢોલ અને દરેક ઢોલ પોતે જ બનાવે, એટલે 50 રૂપિયાથી ઢોલ શરૂ થાય, માગો એવા મળી જાય. 50 રૂપિયામાં ઢોલ, જેની સાથે 20 રૂપિયાની દાંડી, 20 રૂપિયાનો બેલ્ટ બિલકુલ ફ્રી મળી જવાનો છે. અને તમે આ રીતે 10 લોકોને શેર કરશો, ભારત ઢોલવાળાની આઈડી ફોલો કરશો, એટલે પાંચ લકી મિત્રોને જોરદાર ગિફ્ટ મળવાનો છે. અને આવડાનો ડ્રો છેલ્લા દિવસે થવાનો છે. પહેલા કસ્ટમરને 7000ની સાયકલ ફ્રી, બીજા ચાર લકી વિનરને આકર્ષક ગિફ્ટ ફ્રી મળી જવાનો છે. હાલો, હાથે ઓફરની વાત. અહીંયા બેબી ઢોલ, તાક, બાસ ઢોલ, રામ ઢોલ, ડ્રમ, પંજાબી ઢોલ જેવી વેરાયટી મળે. નાનેથી મોટી સાઈઝના ઢોલ મળે અને અવનવી ડિઝાઇનમાં દરેક સાઈઝમાં ઢોલકાની ડીશ પણ મળી જવાની છે. હોલસેલમાં પણ ઢોલકા મળી જશે. ગુલાલની બોરી પણ હોલસેલ કિંમતમાં મળશે. ઓફરનો લાભ લેવા આવવાનું રહેશે મહાદેવ ચોક પર આવેલા મિડલ પોઈન્ટમાં આવેલા ભારત સાયકલ એન્ડ ઢોલમાં. તો પોગી જજો.